ભત્રીજા, કાલું ડુંગળી લાવ્યા હતા ને, એ લેતા હેડ આપણે.
ઓય. લેતા આવો કાકા.
હેડ હેડ, એનો ઓર્ડર કરીએ આપણે. બધી લેતા જવું પાછું.
કાકા, આટલી બધી ડુંગળી શું લેવા લાયા?
તાર ધંધો કરીએ આજને, મજા આવશે.
આપણા ગામમાં કોઈ ના લે.
લે, હું કાલે ને અમેરિકા અમેરિકા લાવ્યા.
એવું હોય?
પચાસ રૂપિયાની લાવ્યો હતો, પચાસ રૂપિયા કિલો, અને આપણે બસો રૂપિયા કિલો વેચવાની છે.
બસો?
દોઢસો ચોખા, આપણે ફાયદો જ છે ને.
હા, લાડો.
એટલે તું બહાર લેતા હેડ. હા.
આમ કાકા ના લેતો.
એ ના લે દે. આમ જો, આ ચપ્પુ નહીં પછી દાદાગીરી. આમ મારું નામ તો ખબર જ છે ને તને.
ઓવે.
જગ્ગુ દાદા ન પડે એટલે બધાને દેવું જ પડે ડુંગળી. લે તારે ગઈ, હું ખુરશીમાં બેહું, તું બંધી લે. આ બહુ પાછળ.
ચાલો ભાઈ ચાલો, ડુંગળી ડુંગળી.
લે ચપ્પુ અંતર દે, દાદાગીરી પછી બતાવી પેલા દે.
ચાલો ભાઈ ચાલો ચાલો, ડુંગળી વાળા ડુંગળી.
એ ચાલો ચાલો ચાલો, ડુંગળી ડુંગળી, એ અમેરિકાની ડુંગળી.
આ બાજુ આ બાજુ આ બાજુ, ડુંગળી ડુંગળી, અમેરિકાની ડુંગળી ભાઈ, આ બાજુ આ બાજુ.
એ ચાલો ચાલો,
યાર, આજ તો જવા દે શાક લેવા નવું. ચાર દાડા બટાકા ને બટાકા ખાઉં.
ડુંગળી ડુંગળી, એ
ચાલો ભાઈ ચાલો, ડુંગળી ડુંગળી.
આ ડુંગળી વેચે, જોવા તો જવા દે.
અમેરિકાની સ્પેશિયલ ને જગ્ગુ દાદાની ડુંગળી. આ બાજુ આવો.
શું વેચો હો કાકા?
તરબૂચ વેચું હું, બોલ.
એટલે કાકા, ડુંગળી હે તોય તરબૂચ.
લે મૂર્ખા, તને દેખાતું નહીં ડુંગળી છે એવું?
હારું હાલો, કિલો કરી દો.
વાંદરા થઈ ગયા કાકા.
હા લાય ભત્રીજા, આપણે બોણી ધંધો થયો, બહુ બોલ ના કરીએ. ભત્રીજા હાથ પકડ હમું હેડ. થઈ જાય ને ભત્રીજા કિલો?
હવ થઈ ગઈ.
થઈ ગઈ કિલો?
તે કાકા, જોખો જ ખરા.
એટલે આ આપણા આશરે જ આલીએ હે લે રે ભાઈ.
હા, આ મારો હાથ જોખીને દાલો.
આ કિલો જ છે, જોઈને કમ્પ્લીટ હે. બસો હા, જોરદાર મેળી હે.
પણ હારી હારી મેલી હે ને? હા,
બસો રૂપિયા લાય હેડ ભાઈ.
તો સોના બસો રૂપિયા?
ડુંગળી ના
એટલે ખંભા તો વીસ રૂપિયા કિલો મળા.
વીસ રૂપિયા ના, બસો રૂપિયા કિલો અમેરિકાની ડુંગળી હે.
આ અમેરિકાની ડુંગળી કાકા, તમે વિચારો છે આજ.
આ તું મય લહણ ખા ગ્યારા, ડુંગળી ખા પેલા. જો મરચું ખા, મરચું.
ભાઈ, માર નહીં જોતી, લો વીસ ની કરી દો.
તાર તારા પછી મરચું ખાવાની વખતે ડુંગળી લેવાના આવે.
એ આ વીહનું મરચું દાવશે ખાલી આ.
આ લે, ઉભો રે ભત્રીજા, વીની ડુંગળી આ લે, ઉભો ને.
બસ.
આટલી બધી ના આવે, ઉભો રે ભત્રીજા.
આ રે લ્યો કાકા.
હવે એ તો મૂકજો મય.
એ લે, ભાગની ચાલતી નહીં, આપણે સારું છે ને.
આ મીકો આ. બસ.
તઈ ના દઈએ કેવું કેવું.
આ તો છેતરવાનો ધંધા ખોર્યા.
અલે બોણી મેં એટલે તઈ ના આલી, નકર તઈ ના આવે.
હા લ્યો.
હેડો.
આવા જ નહીં.
લે, દાદાગીરી નહીં કરવાની, ડુંગળી લઈને નીકળ.
કાકા, બૂમ પાડો હેડો.
લે ડુંગળી લઈ જાઓ, ડુંગળી, જગ્ગુ દાદાની ડુંગળી.
કાકો જબરો હતો, બપોરે વેરામ ડુંગળું ડુંગળું લેવા મોકલા. તો આ બપોરે એમ ગમા જાવ તે ગમા ઢકો ખાવા કે ડુંગળી વેચતા હારું, માં ગમા ઢકો ખાવાના થાય.
કે ડુંગળી લઈ જાઓ, ડુંગળી, આ બાજુ અમેરિકાની સ્પેશિયલ ડુંગળી.
ડુંગળી નહીં લઈ લો.
જગ્ગુ દાદા લઈને આવે છે અમેરિકાની ડુંગળી.
શું વેચો લે?
આવો આવો ભાઈ આવો.
કારેલો હવે ડુંગળી છે,
તા દેખાતું નહીં મૂર્ખા.
તને ખબર આ શું દેખાય તને?
ડુંગળી છે.
તા પૈ સીધી રીતના બોલ ને, એમ ડુંગળી લેવાની એવું.
તો આ ભાઈ કે કારેલો હે ત્યાં બે કિલો કર દો.
હા બોલ, કેટલી લેવાની? ભત્રીજા હેડ, આપણે તો સારો ધંધો થવા દે. લે હેડ, લે હેડ, બે કિલો આ દઈએ આપણે. સારું પેલા કિલો વેચાય ને ફરી બે કિલો, આપણે કલાકમાં ધંધો થઈ જવાનો આપણે બેન.
બે કિલો બધી ડુંગળી જતી રહે કાકા, પછી કાલ લેવા જજો.
હા હેડ ભાઈ, પૈસા લાય હેડ, ચારસો
આવું ભરી લાવજો.
બે કિલો હે ને જોખો જ ખરા.
રૂપિયા લે, બે કિલો કમ્પ્લેટ, ચારસો રૂપિયા કાઢ તું હેડ.
બે ના હોય બે કિલો. અરે પચીસ રૂપિયા લઈને આવ્યો
આ પચીસ રૂપિયા લઈને હે
તો પચીસ ની કરી દો. લો બે ખંભાતમાં તો પચીસ રૂપિયા બે કિલો મળા.
તારે ફરી લે, લઈ લે પૈસા લા, લઈએ જા અમારા તાર.
બસ કાકા, દે
આ પચીસ રૂપિયાની
એટલે પચીસ ની આટલી બધી ના આવે, તું ભત્રીજા મને ખોટ ખવડાવીશ. આ ત્યારે ડુંગળી આવે, લે હેઠ,
કાકા, પચીસ રૂપિયા એટલે પાંચ ના ડુંગળી આવે.
આ શું પચીસ પચીસ રૂપિયાનું?
બરાબર હે.
લાવ પૈસા મેળો.
આ આટલું તમે પાંચ રૂપિયાનું એટલું આલ્યું.
ઉભો રે, લે પછી છે ચપ્પુ કાઢ આપણું. ઉભો રે, તારે ડુંગળી લેવી છે નહીં લેવી? લે ઉભો રે તું તને
શું ડુંગળી લેવાની જ ને?
લ્યો.
હે ત્યાં કર, જતો રે, જતો રે.
ઓય ના,
છોકરો તો ડુંગળી લેવા આવ્યો, ઠાપડ મારીને નાઈ ગયો હારો.
એવું
તારે લે અત્યારે હેને પચીસ રૂપિયાનો ધંધો તો કરાતો.
તમે તો હે ને કાકીને પૈસા દો, લાવો
લે લીએ તું તે
કાકા.
બોલ
પેલો ઠાપોટે મારતો જો, નોટે ફાટલી હાલતો જો.
ના હોય બધાય. લે તારે આ તો ચૂનો લગાવી નાખી ગયો બોડી બોડી, થાપોડે મારતો જો, નોટે ફાટલી હાલતો જો, શું કરવાનું ભત્રીજા?
કાકા આવતા આવતા ખાઈ ગયો છે,
એવું જ લાગે નોટ ખાઈ ગયો હોય એવું લાગે ને ઓમ ઓમ કરી. લે આ ચાલશે એવું,
કાતરેલું નહીં લાગતું એટલે ખાઈ જ ગયેલો.
એ તો ચાલશે હેડ રે દે.
જો જો,
ચાલ પછી બહુ પાડાવ તું હેડ, હું તો ચાલો થાક્યો.
ચાલો ભાઈ ચાલો, ચાલો ભાઈ ચાલો, આવા જો.
મારા વરસાદે પથારી ફેરી ગાડી મારા ડોંગે નહીં બોંગે નહીં, શું કરવાનું?
એ ડુંગળી, એ અમેરિકાની ડુંગળી આવે, જગ્ગુ દાદા લઈને આવે અમેરિકાની ડુંગળી.
એ ટીંગુણી ડુંગળી, ટીંગુણી ડુંગળી, ચાલો ભાઈ ચાલો.
અમેરિકન ડુંગળી જો ખીજામાં પૈસા જોવા દે પેલા ન્યા નહીં. ઓ બાપા, પાંચ જ રૂપિયા લે.
એ ડુંગળી આ બાજુ, આ બાજુ,
કેટલી ડુંગળી લે છે અમેરિકન ડુંગળી? એટલે એક જેટલી હાલે એટલી લેતા તો જઈએ.
એ અમેરિકાની ડુંગળી, જોરદાર લાલ લાલ ડુંગળી.
આ કાકા શું વેચો છો?
તરબૂચ વેચ્યું બોલ.
કાકા ડુંગળી વેચો અને તમે મજાક બહુ.
તા તને ખબર નહીં પડતી આ ગોલ ગોલ ડુંગળી દેખાતી નહીં મૂર્ખા લાલ?
હા કાકા હારો, સોરી. બસ શું ભાવ હે?
બસો રૂપિયા કિલો ભાવ હે.
ઓ બાપા, આટલી બધી મોંઘી
લે અમેરિકન ડુંગળી હે બુડા, ગોલ ગોલ ડુંગળી હે.
હા તમ તો
અમેરિકન ડુંગળી?
લે કાકા, તઈ તો એને પાંચસો રૂપિયા કિલો આવતા, પણ અમે તમને બસો રૂપિયા મળીએ છે.
આ તો હું તને બસો રૂપિયા કિલો આલું હું.
પણ કાકા એટલું બધું બજેટ નહીં આપણું. શું આ પાંચ રૂપિયા ખીજામાં છેલ્લા પડ્યા છે, આવ દો.
લે તારી શું કે લે પાંચ રૂપિયા આલી ડુંગળી માં આગા કેવો મોણસ કહેવાય. આલુ તને ડુંગળી ઉપર લે
લ્યો કાકા, પાડ્યા કરી દો.
પાંચ રૂપિયા પકડે ડુંગળી આલુ. પાંચ રૂપિયા ડુંગળી લેવા જોકા શરમ નહીં આવતી આને.
બસ હાલો.
આટલી ના લે પાંચ રૂપિયાની ના આવે.
હો
લે ભાઈ આ પાંચ રૂપિયા ડુંગળી
આ ડુંગળી કાકા આવો કાકા, આખી આલી દીધી હતી કે નોની જોઈ?
હોવે તા. એટલે બસો રૂપિયા ભાવ કિલો નો, તને તમને ડુંગળી આલું પાંચ રૂપિયા લઈ નીકળી પડે જાય ને તો થાય આમ.
કાકા, આવું
અરે
કાકા, હારી યાર લાગતું નહીં તમારે ડુંગળી અમેરિકાની હોય એવું.
તે અમેરિકાની ડુંગળી હે.
જોવા દેજો, બધી છે, બધી આવી છે.
ઓય ભાઈ, લે બોલ લે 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 ભત્રીજા, લે હું તો લૂંટાઈ ગયો લે.
ના કીધું તો ના કે ધંધો નહીં આરો નહીં આરો નહીં આરો ના કેતો તો ને.
લે લે જય આપણી આપણી કમાણી ગઈ. દસ હજાર રૂપિયા ડુંગળી લાયા હતા, ગામમાં ધંધો કરવા જેવું લાગતું જ નહીં કોઈ.
હું તેને ના કેતો તો ને.
એટલે પણ હું શું કરું, મને ખબર હતી એ લઈ નાખી જવાનો, પકડી ના રખાય તારે.
ના, બાથ મારીને જા રાખંદાઈ
હેડો
જા. ગામના વસ્તી કેવી આ બધી
આ મારા હારા મને લૂંટાઈ ગયા, મારી ડુંગળી જતી રહી. હજાર રૂપિયાનો માલ લાવ્યો તો અમેરિકાની ડુંગળી.
લુખાઓ લુખાઓ લુખાઓ.
આ ગામમાં ધંધો ના કરાયો કોઈ દાડો.
હા, મારું ચારસો ચરોતર. હા.